ભાવનગરમાં કરોડોનો દારૂનો નાશ કરાયો છે. જુદા જુદા પોલીસ સ્ટેશનમાં પકડાયેલ વિદેશી દારૂનો નાશ કરાયો. બે કરોડ રૂપિયાનો વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો છે. વરતેજ નજીક નવાગામ પાસે આ કામગીરી હાથ ધરવામાં આવી. ખુલ્લા પ્લોટમાં વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવાયું છે. બે લાખથી વધુ બોટલોનો નાશ કરવામાં આવ્યો. કામગીરી દરમિયાન એસડીએમ, ડીવાયએસપી, પીઆઈ સહિતના અધિકારીઓ હાજર રહ્યા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ કામગીરી કરવામાં આવી હતી.
આજે ભાવનગર વિભાગના જે આઠ પોલીસ સ્ટેશન છે, જેમાં નીલમબાગ, ઘોઘા રોડ, ગંગાજળિયા, બોરતળાવ, ભરતનગર, ઘોઘા police station, Vartej police station અને વેરાવદર ભાલ પોલીસ સ્ટેશનનો જે છેલ્લા એક વર્ષ, એક કે દોઢ વર્ષનો જે પ્રોહી મુદ્દામાલ જે પોલીસ દ્વારા રેડ દરમિયાન પકડેલો તે ગુના દાખલ થયેલા. બાદ મેં નામદાર કોર્ટની પરમિશન મેળવી આજે પ્રોહી મુદ્દામાલનો નાશની જે ડ્રાઈવ હતી, જેમાં માનની એસડીએમ સાહેબના અધ્યક્ષસ્થાને પ્રોહિબિશનના પીઆઈ શ્રી તથા અમારી ટીમ દ્વારા અહીંયા આ સા આઠ પોલીસ સ્ટેશનનો જે મુદ્દામાલ બિયર જે છે તે દસ લાખની અને પ્રોહી મુદ્દામાલ એક કરોડ અને નેવું લાખ જેટલો, ટોટલ કિંમત આશરે બે કરોડનો આજે પ્રોહી મુદ્દામાલ ચુસ્ત બંદોબસ્ત હેઠળ આજે નાશ કરવામાં આવેલ છે.